ઓમ શ્રી ગણેશાય નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમઃ શિવાય. કોઈની સાથે વેર લેવાનું મન થતું હોય ત્યારે આ પંદરમો અધ્યાય રોજ વાંચવો કે સાંભળવો જોઈએ. તેનાથી શું થાય છે તે વિડીયોમાં જાણીશું અને સમજીશું. સૌ પ્રથમ આપણે સાંભળીશું પંદરમા અધ્યાયનું મહાત્મ્ય ફળ. ભગવાન શંકર પાર્વતીજીને અને ભગવાન વિષ્ણુ લક્ષ્મીજીને કહે છે કે તમે હવે પંદરમા અધ્યાયના મહાત્મ્ય ફળ વિશે સાંભળો. ગૌડ દેશમાં નૃસિંહ નામનો એક રાજા રાજ્ય કરતો હતો. રાજાના મંત્રીએ રાજાને મારી નાખી રાજ્ય પોતાના હાથમાં લેવા વિચાર કર્યો, પણ કર્મ સંજોગે તે પોતે જ મોતને આધીન થયો. તે સિંધ પ્રદેશમાં ઘોડારૂપે જન્મ્યો. આ ઘોડાને નૃસિંહ રાજાએ સોદાગર પાસેથી વેચાતો લીધો. એક દિવસ આ ઘોડા ઉપર બેસી રાજા જંગલમાં શિકારે નીકળ્યો. જંગલમાં રાજાને ઘણી તરસ લાગી. તે પાણીની શોધ કરવા લાગ્યો. તેની નજરે દૂર એક પર્વત ઉપર ઋષિનો આશ્રમ નજરે પડ્યો. તે ત્યાં ગયો અને પાણી પીધું. પાણી પીધા બાદ રાજા કંઈક સ્વસ્થ થયો એટલે તે આમ તેમ ફરવા લાગ્યો. એવામાં એક સાધુ તેની નજરે પડ્યો. તેથી રાજાએ સાધુને પ્રણામ કર્યા. સાધુએ આશીર્વાદ આપ્યા. સાધુને લાગ્યું કે આ કોઈ રાજવી લાગે છે અને વખાનો માર્યો આ બાજુ આવી ચડ્યો છે. જેથી સાધુએ રાજાને ભોજન કરવાનું પૂછ્યું તો રાજાએ હા કહી. સાધુએ રાજાને ભોજન કરાવ્યું અને પછી આરામ કરવા સૂચવ્યું. રાજા આરામ કરવા વિચાર કરતો હતો ત્યાં તેની નજર દીવાલ ઉપર લખેલ ગીતાજીના પંદરમા અધ્યાયના પાઠ પર પડી. તે નજીક જઈ વાંચવા લાગ્યો. પાઠ બે ચાર વાર વાંચતા રાજાને મોઢે થઈ ગયો. તે બહાર આવી પોતાના ઘોડા પાસે ગયો અને તેને પંપાળવા લાગ્યો. ઘોડાને પંપાળતા પંપાળતા રાજાને પંદરમા અધ્યાયનો પાઠ યાદ આવતા ગણગણવા લાગ્યો. આ પાઠ સાંભળતા જ ઘોડો તરત મરણ પામ્યો. આ બાબતે રાજાએ સાધુને પૃચ્છા કરતા સાધુએ જણાવ્યું કે હે રાજન, આ ઘોડો ગયા જન્મમાં તમારો મંત્રી હતો, પણ કમનસીબે તે મરણ પામતા તે ઘોડારૂપે અવતાર પામ્યો. પણ આ ઘોડો તમારા મોઢેથી ગીતાના પંદરમા અધ્યાયનો પાઠ સાંભળવાથી તે ઘોડાની યોનિમાંથી મુક્ત થઈ વૈકુંઠલોક પામ્યો. આ સાંભળી રાજા અચંબો પામ્યો અને પોતે પણ ગીતાના પંદરમા અધ્યાયનો દરરોજ પાઠ કરતો થયો અને તે પણ મરણ પછી વૈકુંઠલોક પામ્યો. હવે પહેલા સાંભળીએ પંદરમા અધ્યાયનો સારાંશ.
શ્રુતિ અને સ્મૃતિ વિશે આ સંસાર વૃક્ષને ક્ષણિક અને અવ્યક્ત કહેવામાં આવ્યું છે. આ સંસારરૂપ વૃક્ષનું કોઈ ચોક્કસ પ્રકારનું સ્થિર રૂપ જણાતું નથી. આ સંસારનો સર્વાંશે અંત થતો નથી, તેમજ સંપૂર્ણ રૂપે તેની ઉત્પત્તિ અને સ્થિતિ પણ જોઈ શકાતી નથી. જેણે માન કે મોહ, સંગદોષ ત્યજ્યો છે, જે હંમેશા અધ્યાત્મ અભ્યાસમાં લીન રહે છે, જેણે કામનાઓ ત્યજી છે, સુખ કે દુઃખથી મુક્ત છે, તે અવિનાશી પદને પ્રાપ્ત કરી શકે છે. સૂર્યમાં, ચંદ્રમામાં અને અગ્નિમાં રહેલું તેજ મારું છે. પૃથ્વીમાં પ્રવેશ કરીને હું જ સર્વ પ્રાણીને મારા તેજ વડે ધારણ કરું છું. વેદોના કર્તા તથા વેદકર્તા પણ હું છું. આથી હું પુરુષોત્તમ નામથી પ્રખ્યાત છું. જે મનુષ્ય સંમોહથી રહિત થઈ પરમેશ્વરને આ રીતે પુરુષોત્તમ તરીકે જાણે છે, તે પુરુષ સર્વજ્ઞ થાય છે અને ભક્તિયોગ વડે મારું સેવન કરે છે. આ જાણવાથી મનુષ્ય આત્મજ્ઞાનવાળો થઈ તે પોતાનું જીવન સફળ બનાવે છે. જે પોતાનું નથી તે માત્ર ધન જ નહીં, પરંતુ માન, સ્થાન અને બીજું પણ ઘણું બધું પામી જવાનો, મેળવી લેવાનો, દબાવી લેવાનો સંકલ્પ માત્ર પણ અધર્મ છે, પાપ છે, દુષ્કૃત્ય છે. હવે આપણે ધ્યાન આપીને સાંભળીશું અધ્યાય પંદર, પુરુષોત્તમ યોગ. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે અર્જુન, આ સંસાર પીપળા જેવો છે. તેનું મૂળ ઉપર અને શાખાઓ નીચે છે. તેના પાંદડા વેદ છે. આ સંસારરૂપી પીપળાને જે ઓળખે છે તે વેદને જાણનાર છે. પીપળાનું રૂપ અનંત, આદિ અને સ્થિત છે. એ સ્વરૂપને કોઈ સ્પષ્ટ રૂપે ઓળખી શકતું નથી. આ દૃઢ મૂળવાળા સંસારરૂપી પીપળાને મજબૂત વૈરાગ્યરૂપી શસ્ત્રથી કાપીને તે સ્થાન શોધવું જોઈએ કે જ્યાં પહોંચેલા જીવો જન્મ મરણના ફેરામાંથી સદા માટે મુક્ત થઈ ચૂક્યા હોય છે. જે મનુષ્ય મોહ, માન, આસક્તિદોષથી દૂર થઈ અધ્યાત્મ જ્ઞાનમાં રચ્યો પચ્યો રહે છે, નિષ્કામ છે, સુખ કે દુઃખના દ્વંદ્વથી મુક્ત છે, તે જ્ઞાની તે અવ્યય સ્થાનમાં જાય છે જ્યાંથી પાછો આવતો નથી એવું મારું સ્થાન છે.
આ સ્થાનને સૂર્ય, ચંદ્ર કે અગ્નિ પ્રકાશિત કરી શકતા નથી. મારો સનાતન અંશ આ જીવલોકમાં જીવ બનીને પ્રકૃતિમાં રહેલી પાંચ ઇન્દ્રિયો તથા છઠ્ઠા મનને પોતાના તરફ આકર્ષે છે. તેને લિંગ શરીર કહેવામાં આવે છે. જીવને સ્થૂલ શરીર મળે છે ત્યારે જેમ વાયુ પુષ્પ આદિમાંથી સુગંધ લઈ આવે છે, તેમ મન સહિત છ ઇન્દ્રિયોને લઈને તે આવે છે. આ જીવાત્મા ચામડી, કાન, આંખ, જીભ, નાક તથા મનનો આશ્રય લઈ વિષયો કામનાને ભોગવે છે. ભોગ ભોગવનારા ભગવાનને જોઈ શકતા નથી, પરંતુ જ્ઞાનચક્ષુવાળા ભગવાનને જોઈ શકે છે. આ પ્રમાણે જ યોગીઓ પોતાના આત્માને ઓળખે છે, પણ મલિન બુદ્ધિવાળા અજ્ઞાની જોઈ કે જાણી શકતા નથી. જે તેજ સૂર્ય, ચંદ્ર, અગ્નિમાં છે તે મારા સમજો. હું પૃથ્વીમાં પ્રવેશ કરી પ્રાણી માત્રને મારા બળથી ધારણ કરું છું. ચંદ્ર થઈને ઔષધિઓનું પોષણ કરું છું. અગ્નિ થઈ પ્રાણીઓના દેહમાં જ રહું છું. પ્રાણ અપાન સાથે રહીને ચાર પ્રકારના અન્નને પચાવું છું. આવી રીતે હું બધામાં રહેલો છું. મારે લીધે જ સ્મરણ અને વિસ્મરણ, જ્ઞાન અને અજ્ઞાન થાય છે. સર્વ વેદોમાં જે જાણવા યોગ્ય વેદાંત કરતા અને વેદવેત્તા હું છું. આ લોકમાં ક્ષર અને અક્ષર તેમજ નાશવંત અને અવિનાશી બે પુરુષ છે, પરંતુ પરમાત્મા નામનો પુરુષ તો બંનેથી જુદો છે, જે સર્વને ધારણ અને પોષણ કરે છે. હું ક્ષર અને અક્ષરથી પણ ઉત્તમ છું. આથી વેદમાં હું પુરુષોત્તમ નામથી પ્રસિદ્ધ છું. જે કોઈ પણ આ પ્રમાણે મને પુરુષોત્તમ તરીકે સમજે છે તે સર્વજ્ઞ થઈને મને ભજે છે. હે અર્જુન, મેં તને આ ખૂબ ગુપ્ત આધ્યાત્મ જ્ઞાન સમજાવ્યું. આ જાણવાથી મનુષ્ય આત્મજ્ઞાનવાળા થઈ તે પોતાનું જીવન સફળ કરે છે. ઇતિ શ્રીમદ ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ અર્જુન વચ્ચે થયેલ સંવાદમાં પુરુષોત્તમ યોગ નામનો પંદરમો અધ્યાય સંપૂર્ણ. તમારા દરેક ગ્રુપમાં શેર કરીને બોલો જય જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.